Amreli ના બગસરામાં મોડી રાત્રે બેંકમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. બગસરામાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાં આગ લાગી હતી. બેંકમાં આગને લઈને ઇમરજન્સી 112 નંબર પર કોલ કરી જાણ કરવામાં આવતા અમરેલી ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી. તેમજ 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. આગ લાગી ત્યાં ધુમાડો વધુ હોવાથી ફાયર વિભાગની ટીમે પોર્ટેબલ વેન્ટિલેશન ફેનનો ઉપયોગ કર્યો અને 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. બેંકમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. આગમાં કેટલું નુકસાન થયું છે તે તપાસ બાદ સામે આવશે. બગસરા એસબીઆઈ બેંકમાં મોડી રાત્રે આગ લાગી હતી. આગ લાગતા તુરંત ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. અને આગ લાગી ત્યાં ધુમાડો વધુ હોવાથી ફાયર વિભાગની ટીમે પોર્ટેબલ વેન્ટિલેશન ફેનનો ઉપયોગ કર્યો અને 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. બેંકમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે, તે અંગે હાલ તપાસ કરવામાં આવી રહી છે. બગસરામાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાં આગ લાગી હતી. બેંકમાં આગને લઈ ઇમરજન્સી 112 નંબર પર કોલ કરી જાણ કરવામાં આવી હતી.